ઓફિસથી આવીને જો કંઈક ચટપટો નાસ્તો મળી જાય તો કેવી મજા આવી જાય, ખરું ને? અથવા તો સાંજની ભૂખ લાગી હોય બરાબરની કડકડતી અને ત્યારે કંઈક ચટપટું ખાવાનું મન થયું હોય અને રેડીમેડ કંઈક તમારી પાસે તૈયાર હોય તો કેટલું સારું લાગે, સાચી વાત ને? સૌથી પહેલાં તો આપ તમામને thank you so much, કારણ કે મેં આ એક વિડીયો શેર કર્યો હતો કે જો સાંજના સમયે તમને ભૂખ લાગે તો તમારે શું ખાવું જોઈએ ને શું ના ખાવું જોઈએ, તેને તમે ખૂબ સારો પ્રતિસાદ આપ્યો. એટલું જ નહીં, મને ડીએમમાં બહુ બધા મેસેજ પણ આવ્યા કે તમે કંઈક એવું બતાવો જે અમે રેડી કરીને રાખી શકીએ અને સાંજના સમયે જ્યારે ભૂખ લાગે ત્યારે ખાઈ શકીએ. કારણ કે એવું થાય છે, યા તો અમે ઓફિસથી આવીએ છીએ યા તો હાઉસવાઈફ હોય તો પણ સાંજના સમયે એટલું બધું ઘરમાં કામ હોય છે કે સ્પેશિયલ બનાવવાનો સમય નથી મળતો. તો ચાલો હું આજે આપને બતાવું એક એવી વેટ લોસ નમકીન, એવું ચટપટું ચવાણું કે જે તમે સાંજના સમયે ખાશો તો તમારું વજન ઘટશે, તમારી ફિટનેસની જર્ની જે પણ હશે તે તમે એચીવ કરી શકશો અને સાથે તમને ખાવામાં મજા તો આવશે જ. તો ચાલો જઈએ મારા કિચનમાં. વેટ લોસ નમકીન બનાવવા માટે આપણે છ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈશું, જેમાં પ્રમુખ છે બદામ, જેની મેં કતરણ કરી નાખી છે. જો તમને આખી પસંદ હોય તો તમે આખી પણ રાખી શકો છો, અથવા તો જે રીતે મેં કતરણ કરી છે તે રીતે કતરણ કરી શકો છો. ત્યાર પછી છે કાજુ. કાજુની પણ મેં એ જ રીતે કતરણ કરી છે, જેનાથી ચાવવામાં પણ સારી લાગશે અને નમકીનમાં પણ વધારે મજા આવશે, કારણ કે રોસ્ટ પણ સારી રીતે થઈ શકશે. ત્યાર પછી છે સિંગદાણા, મગફળી, માંડવી, આપણે જે પણ કહીએ છીએ તે સિંગદાણા એટલે કે માંડવી, મગફળી, તેના દાણા મેં લીધા છે અને તે પણ ખૂબ સારો સોર્સ છે. આ તમામ જે વસ્તુઓનો હું ઉપયોગ કરી રહી છું વેટ લોસ નમકીન બનાવવા માટે, તે શું કામ કરી રહી છું તે પણ તમને આગળ બતાવીશ, તેના શું ફાયદા રહેલા છે, જો વેટ લોસ નમકીન તમે ખાવ છો તો તમને કયા ફાયદા થાય છે તે પણ જણાવીશ. સાથે જ મેં થોડો સ્વીટ ટેસ્ટ આવે તેના માટે કિશમિશ લીધી લઈ છે. કિશમિશનો ઉપયોગ કરવાથી આપણું નમકીન છે એ થોડું ચટપટું બનશે, એટલા માટે મેં તેનો ઉપયોગ કર્યો છે. અને સુપર ફૂડ એવા શેકેલા ચણા પણ મેં લીધા છે.
તે બાકીના બધા ડ્રાય ફ્રૂટ્સ છે એનાથી ડબલ ક્વોન્ટિટીમાં મેં લીધા છે શેકેલા ચણા, એટલે કે આપણે સૌરાષ્ટ્રમાં જેને દાળિયા કહીએ છીએ ને, લગભગ દરેક ઘરમાં દાળિયા પહેલાં ખવાતા હતા. હવે ધીરે ધીરે આપણે આ ભાવતા નથી અથવા તો ખાવા નથી પસંદ કે શું કારણ છે, પરંતુ આ ધીમે ધીમે હવે ઘરમાંથી નીકળતા જાય છે ને તેનું સ્થાન આપણે પેકેટ્સ ફૂડને આપી દીધું છે, જેમાં ચટપટા બધા હોય છે, અવનવી વસ્તુઓ, યા તો એવું કહી શકાય કે અવનવા નમકીન્સ. પર જો વેટ લોસ નમકીનને તમે એકવાર ખાવાનું ચાલુ કરશો તો પછી આ બધા ચટપટા ખાવાનું ભૂલી જશો. અને આમાં મેં સાથે જ લીધા છે મખાના, જેની ક્વોન્ટિટી મેં કદાચ તમે જોશો તો સૌથી વધારે રાખી છે, કારણ કે એનો સ્વાદ ખૂબ જ મજા આવશે બાળકોથી લઈને મોટા સુધી તમામને, અને ફાયદા પણ ઘણા બધા મખાનાના રહેલા છે. હું તમને આગળ બતાવું તેના ફાયદા. ઘણા લોકો મને પૂછતા હોય છે કે વજન કેટલું રાખવું અને કઈ રીતે વજન માપવું, તો મારી પાસે એક સ્કેલ છે, એ હું તમને બતાવું કે સૌથી પહેલાં તો વજન માપશો કઈ રીતે. તો મેં ઓન કર્યો છે આ કાંટો, અને જ્યારે પણ તમે વજન માપવા ઈચ્છો ત્યારે સૌથી પહેલાં તમે જે પણ વાસણમાં તમારી જે પણ વસ્તુ માપવા ઈચ્છતા હોય તેને મૂકી દો અને આ જે ટેર છે ત્રીજું બટન એ દબાવી દો, જેથી કરીને અહીંયા ઝીરો એટલે કે શૂન્ય આવી જશે. અને હવે પછી આ વસ્તુની, આ વાસણની અંદર તમે જે પણ વસ્તુ રાખશો માત્ર તેનું વજન બતાવશે, નહીં કે આ જે મારું કાચનું બાઉલ છે તેનું અથવા તો તમે જે પણ વાસણ રાખ્યું હોય તેનું. હવે દરેક વજનની વાત કરી દઈએ કે જે મેં ક્વોન્ટિટી લીધી છે તેનું વજન કેટલું છે. તો બાદામ છે તે મેં લગભગ પચાસ ગ્રામ જેટલી લીધેલી છે. કાજુ પણ મેં પચાસ ગ્રામ જેટલા જ લીધેલા છે. અંદાજે તમે લઈ શકો છો અથવા તો આ રીતે વજન કરીને લઈ શકો છો. કિશમિશ છે એની ક્વોલિટી પણ અને સાથે એનું વજન પણ લગભગ પચાસ ગ્રામ આસપાસ જ છે. સિંગદાણા છે એ મેં સો ગ્રામ જેટલા લીધેલા છે અને જે દાળિયા છે એટલે કે શેકેલા ચણા છે તે લગભગ અઢીસો ગ્રામ જેટલા મેં લીધા છે અને મખાના છે તેમાં અંદાજે પાંચસો ગ્રામ જેટલા લીધા છે. એટલે તમે અંદાજ એક કરો તો તમે જે પણ ડ્રાય ફ્રૂટ્સ છે, કાજુ, બદામ, કિશમિશ તે પચાસ ગ્રામ જેટલું લઈ શકો છો. તેનાથી ડબલ ક્વોન્ટિટીમાં સિંગદાણા અને સિંગદાણાથી ડબલ ક્વોન્ટિટીમાં ચણા અને સૌથી વધારે બધાથી વધારે ડબલ ક્વોન્ટિટીમાં તમે મખાનાને એડ કરી શકો છો. અને હવે આપણે વેટ લોસ નમકીન બનાવવાનું શરૂ કરીશું. સૌ પ્રથમ ગેસ ઉપર મેં કઢાઈ મૂકી છે ને કે સ્ટવ ચાલુ કર્યો છે. હવે એક પછી એક ઇન્ગ્રીડિયન્ટ્સ છે એને શેકવાના છે. સૌથી પહેલાં આપણે બદામ લઈશું. હું તમને સાથોસાથ ફાયદા પણ બતાવતી જઈશ. બદામ છે એને આપણે એકદમ નથી શેકવાની, ખાલી એટલી શેકવાની છે કે જેથી કરીને એનું ઓઇલ છે એ છૂટું પડવા માંડે. બદામના ફાયદાની વાત કરીએ તો બદામમાં ફાઇબર હોય છે, પ્રોટીન હોય છે, વિટામિન ઈનો પણ ઉત્તમ સોર્સ છે, મેગ્નેશિયમ, કેલ્શિયમ રીચ પણ છે, સાથે જ ઓમેગા થ્રી ફેટી એસિડ પણ બદામની અંદર આવેલું છે. અને હા, સ્ટવ તમારે ધીમો જ રાખવાનો છે. જો તમે વધારે ફાસ્ટ રાખશો તો આ જે શેકવું છે આપણે ધીમા તાપે, એની બદલે એ વધારે કડક થઈ જશે અને પછી નમકીનમાં નહીં મજા આવે, કારણ કે આ બધાનો ટેસ્ટ તો જ સારો આવશે જો તમે ધીમા તાપે એકદમ કરકરું શેક્યું હશે. કારણ કે આપણે જે ચવાણું પણ તમે આને કહી શકો, કારણ કે બધી વસ્તુ આપણે મિક્સ કરીએ છીએ એટલે ચવાણું પણ કહી શકાશે અને આ ખાવામાં બહુ ટેસ્ટી હોય છે. બદામના મેં તમને જે પણ પોષક તત્વો બતાવ્યા તેની ફાયદાની વાત કરીએ તો એલર્જીને દૂર રાખે છે, પાચનની સમસ્યા માટે પણ સારું છે, એનર્જી લેવલ તમારું સુધરે છે અને સાથે જ જે ઓમેગા થ્રી ફેટી એસિડ છે એ હેર અને સ્કિન માટે ખૂબ સારું છે. હવે બદામની અંદર આપણે કાજુ પણ એડ કરીશું. કાજુના ફાયદાની વાત કરીએ તો કાજુ ફાઈબર રીચ તો છે જ, સાથે જ તેની અંદર ગુડ ફેટ પણ રહેલું છે, કાર્બોહાઈડ્રેટ પણ છે, મેટાબોલિઝમ જે વધારવામાં કામ કરે છે, પાચન તંત્રને પણ સારું રાખે છે અને સાથે જ પેટ સાથે જોડાયેલી તમામ સમસ્યા માટે પણ કાજુ બહુ સારા છે. પરંતુ તેને આપણે લિમિટેડ ક્વોન્ટિટીમાં જ લેવાના છે ને એટલા માટે જ હું છેલ્લે તમને બતાવીશ કે તમારે આ જે વેટ લોસ નમકીન છે એ કેટલું ખાવું જોઈએ અને ક્યારે ખાવું જોઈએ, જેથી કરીને તમને મેક્સિમમ ફાયદા થાય. હવે આપણે કિશમિશ પણ એડ કરી દઈશું, કારણ કે એને પણ થતાં બહુ સમય નહીં લાગે, ખાલી થોડી ફૂલાય ત્યાં સુધી જ આપણે રાખવાની છે અને એનો સ્વાદ આપણે સારી રીતે નમકીનમાં એન્જોય કરી શકશું. કિશમિશને કારણે આપણને થોડું ગળપણ લાગશે, કારણ કે આપણે સ્વીટ બનાવવા માટે નમકીનને કોઈ કરતાં કોઈ સુગર કે ગોળ કે કંઈ પણ બીજું એડ નથી કરવાના, એટલા માટે. હવે બેથી ત્રણ મિનિટ આ તમામ ડ્રાય ફ્રૂટ્સને આપણે શેકાવા દઈશું, કારણ કે આ ત્રણેયને ઓછો ટાઈમ લાગે છે બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સના પ્રમાણમાં. હવે ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે એટલે મેં કાઢી લીધા છે ને હવે શિંગદાણા મેં એડ કર્યા છે. શિંગદાણા અથવા તો માંડવીના આપણે ફાયદાની વાત કરીએ તો સૌથી પહેલાં તો પ્રોટીન રીચ છે, કેલ્શિયમનો પણ બહુ સારો સોર્સ છે, એટલે જે લોકોને હાડકાં દુખાવાની તકલીફ રહેતી હોય એના માટે પણ સારું છે. ઓમેગા સિક્સ ફેટી એસિડ છે, ઓમેગા સિક્સ છે એ ઘણા ઓછા એવા વસ્તુઓ ખોરાક છે જેમાંથી મળતું હોય છે, એટલે એના માટે ઓમેગા સિક્સને કારણે ચામડીના રોગો માટે સારું છે, હૃદય માટે સારું છે અને સાથે જ તમારા સ્નાયુને પણ મજબૂત બનાવે છે. હવે માંડવીને પણ આપણે શેકી લેશું.
તેનું ઓઇલ છૂટું પડે ત્યાં સુધી. આ વેટ લોસ નમકીન છે, તમે ઈચ્છો તો ઝીરો ઓઇલ રેસીપી તરીકે પણ યુઝ કરી શકો છો. કોઈ વધારે પડતા મસાલાની જરૂરિયાત નહીં રહે કે કોઈ તમારે ઓઇલ, ઘી કંઈ જ વાપરવાનું નથી અને છતાં પણ એકદમ ટેસ્ટી લાગશે. શિંગદાણામાંથી તળતળ એવો અવાજ આવવા માંડશે અને શેકાવા માંડે એટલે પછી આપણે તેની અંદર શેકેલા ચણા અથવા તો દાળિયા છે તે નાખી દઈશું, કારણ કે ઓલરેડી શેકેલા છે એટલે એને વધારે સમય નહીં રાખવા પડે. અને આ જે દાળિયા છે એના ફાયદા પણ હું તમને કહી દઉં. સુપર ફૂડ કહેવામાં આવે છે દાળિયાને, ચણાને. તેનું સૌથી મોટું કારણ છે કે પ્રોટીન રીચ છે અને વેજીટેરિયન લોકો એવું માનતા હોય છે કે પ્રોટીનના વધારે પડતા સોર્સિસ નથી હોતા, તો પ્રોટીનનો ઉત્તમ સોર્સ છે દાળિયા અથવા તો શેકેલા ચણા જેને આપણે કહીએ છીએ તે. એ ઉપરાંત વાત કરીએ તો કેલ્શિયમ પણ તેની અંદર હોય છે, ફાઈબર હોય છે, આયર્ન રીચ છે, મેગ્નેશિયમ પણ મળે છે, એટલે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખૂબ સારું છે. હાડકાં તો મજબૂત બનાવશે, સાથે જ તમારું વજન પણ ઘટાડશે. જી હા, કારણ કે દાળિયા ખાધા પછી તમારું પેટ છે તે લાંબા સમય સુધી ભરેલું રહેશે ને આથી આપને ભૂખ નહીં લાગે અને ભૂખ નહીં લાગે તો ઓવર ઇટિંગ પણ નહીં થાય, રોગ પ્રતિકારક શક્તિ પણ વધારશે અને તમારા પાચન તંત્રમાં પણ સુધારો કરશે. દાળિયા અને મગફળી છે, માંડવી છે તે શેકાઈ ગઈ છે ને હવે આપણે આમાં એડ કરીશું સુપર ફૂડ એવા મખાના. મખાનાને શેકાવા માટે થોડો સમય લાગશે એટલે તમારે ધીરજ રાખવી પડશે. એને એકદમ ધીમા તાપે તમારે શેકાવા દેવાના છે અને જ્યારે તમે અત્યારે એને દબાવશો તો આ સરળતાથી તૂટશે નહીં, પરંતુ જ્યારે તમે તેને દબાવો ને તૂટી જાય ત્યારે સમજી લેવું કે એ બરાબર શેકાઈ ગયા છે. મખાનાના ફાયદાની વાત કરીએ તો પ્રોટીન ભરપૂર પ્રમાણમાં હોય છે, સાથે જ ફાઈબર, આયર્ન, મેગ્નેશિયમ તો છે જ. અને જો તમે મખાના રેગ્યુલર ખાવ છો તો તેનાથી તમને કેલેરી ઓછી મળતી હોવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહેશે, એટલા માટે જ વેઇટ લોસમાં મખાનાનો ઉપયોગ ખૂબ કરવામાં આવે છે. આ ઉપરાંત પાચન તંત્રમાં પણ સુધારો લાવે છે અને હાડકાને પણ મજબૂત બનાવે છે. બદામ શેકાઈ ગઈ છે ને હવે હું આમાં એક નાનકડો ટ્વિસ્ટ લાવું છું. જી હા, હું આમાં એક નાનકડો વઘાર કરવા જઈ રહી છું, જેના માટે મેં પાંચ ચમચી ઘી લીધું છે અને તેની અંદર જે લીલા મરચાં છે એની કતરણ મેં કાપીને રાખી છે, જેથી તો થોડો તીખો સ્વાદ આવે. મીઠા સ્વાદ માટે આપણે જેમ કિશમિશ લીધી છે તે જ રીતે. અને જેવું ઘી છે તે ઓગળી જશે એટલે એની અંદર હું મરચું બી નાખી દઈશ. મેં થોડી કોથમીરને પણ ઝીણી સમારીને લીધી છે એ પણ નાખીશ અને સાથે જ પિંક સોલ્ટ અને મરી પાવડર એડ કરીશું, જેથી આપણો જે નમકીન છે તે એકદમ ચટપટું થઈ જશે. બાકી તમામ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ રેડી થઈ ચૂક્યા છે અને મેં એને એક કસરોટમાં કાઢીને રાખી દીધા છે. ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે અંદર મરચાંને એડ કરીશું.
જેના કારણે નેચરલી તીખાસ આવી જશે તમારા નમકીનની અંદર. મરચાં ઓલમોસ્ટ શેકાઈ જવા આવ્યા છે, એટલે હવે હું એની અંદર પિંક સોલ્ટ નાખું છું. સ્વાદ પ્રમાણે તમે મીઠું એડ કરી શકો છો અને થોડો અમસ્તો મરીનો પાવડર નાખું છું. જો તમે થોડું ચટપટું કરવા માંગતા હોય, કોથમીર પણ એડ કરી દઉં છું. અને જો તમે ખાંડનો થોડો ભૂકો નાખો તો પણ ચાલે, પરંતુ જે લોકો વેઇટ લોસ માટે બનાવી રહ્યા છે તેમણે ખાંડનો ઉપયોગ નથી કરવાનો. હવે ગેસ બંધ કરી દઈશું અને આ જે આપણો વઘાર છે એ આપણા નમકીન માટેનું જે બધું શેકેલું છે તેની અંદર આપણે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણું એકદમ હેલ્ધી અને ટેસ્ટી વેઇટ લોસ નમકીન, જે ખાઈને તમે મોજ તો લઈ જ શકશો, સાંજના સમયે ખાઈને મજા કરી શકશો અને સાથે વજન પણ ઘટશે.
તો વેઇટ લોસ ચવાણું એટલે કે તમારું વેઇટ લોસ નમકીન અને ચટપટું ચવાણું બનીને તૈયાર થઈ ગયું છે. આને તમે પંદર દિવસથી માંડીને એક મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ સાંજના સમયે ભૂખ લાગે ત્યારે તમે તમારી સમગ્ર ફેમિલી એટલે કે બાળકો અને વડીલો જે પણ ઘરમાં હોય અને સાથે તમે તમામ સાંજના સમયે એન્જોય કરી શકો છો. અને આમ પણ અત્યારની ઋતુ એવી છે કે સાંજના સમયે આવું જ ચટપટું ખાવાનું મન થતું હોય છે. અને હા, મને એ કહેવાનું ચૂકશો નહીં કે તમે આ રેસીપી બનાવી, આ વેટ લોસ ચવાણું, જે ચટપટું ચવાણું તમે રેડી કર્યું ત્યાર પછી તમને સ્વાદમાં કેવું લાગ્યું મારી સાથે ફોટો પણ શેર કરજો. અને મારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બીજા જે છે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, એના પર પણ મને ડીએમ અથવા ટેગ કરવાનું ચૂકશો નહીં. અને જો હજુ સુધી તમે મારી યુટ્યુબ ચેનલ એટલે કે Fat Se Fit Takને શેર નથી કરી, લાઇક નથી કરી ને સબસ્ક્રાઇબ નથી કરી તો એ પણ કરી લેજો, જેથી તમને આવા જ યુઝફુલ વીડિયો મળી શકે જે એક પણ ઇઝી પણ હોય અને સાથે તમારા હેલ્થને પણ ઇમ્પ્રૂવ કરનારા હોય. અને આજનો વીડિયો કેવો લાગ્યો તે પણ મને કોમેન્ટમાં જણાવવાનું ચૂકશો નહીં. ફરી મળીશું આવા યુઝફુલ વીડિયો સાથે. અત્યારે આપશો રજા. નમસ્કાર.